ગુડ મોર્નિંગ મિત્રો, તારીખ છે ત્રેવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ અને આપણે આવી ગયા છે આજે Rajkot market yard na bhav જાણવા સવારની હરાજીમાં. તો ચાલો આપણે જોઈએ.
આ એક નંબર એવા પાંચ નંબર પુરિયાવાળા સોરા છે, તેનો ભાવ ચાલીસ થી પિસ્તાલીસ રૂપિયા કિલો વેચાય છે. આ બાજરિયું રીંગણું છે, તે વીસ થી પચીસ રૂપિયા કિલો વેચાય છે. આ એક નંબર વાલ છે, શું ભાવ?
પચાસ રૂપિયા.
એ પચાસ રૂપિયાના કિલો વેચે છે. શું નામ?
દેવરાજભાઈ.
એ દેવરાજભાઈ આ વાલનું વેચાણ કરે છે. આ એક નંબર એવી અહીંની વાલોર છે, શું ભાવ?
ત્રીસ રૂપિયા.
ત્રીસ રૂપિયાની કિલો વેચાય છે. શું નામ?
પિયુષભાઈ ખેડૂત.
પિયુષભાઈ ખેડૂત આ વાલોરનું વેચાણ કરે છે.
ગામ લોધીડા.
આ એક નંબર એવો ભીંડો છે જે પિસ્તાલીસ થી ચાલીસ રૂપિયાનો કિલો વેચાય છે. શું ભાવ?
પચાસ.
હા ભાઈ, શું નામ? મહેન્દ્રભાઈ છે જે કાથરોટાથી આવે. આ દેશી ટમેટા, તેનો ભાવ પચાસ રૂપિયા કિલો વેચાય છે. આ એક નંબર લીલો ગોટો છે, તે શું ભાવ છે?
આપણે દસ પંદર રૂપિયા વેચાય છે.
દસ નો કિલો અને હોની ભારી હશે. શું નામ?
વિપુલભાઈ.
વિપુલભાઈ છે. કયું ગામ?
લોધીડા.
લોધીરાથી આવે છે. આ ગોટાનું વેચાણ કરે છે. આ એક નંબર કોબીજ છે, જે પંદર થી વીસ રૂપિયા કિલો વેચાય છે. આ એક નંબર એવું વિલાયતી ગાજર છે, તે ત્રીસ થી પચીસ રૂપિયા કિલો વેચાય છે.